ચાલો, બધા તૈયાર છો? આજે એક ઉખાણું પૂછું છું, મને ખબર પડે તમને કેવું આવડે છે. તો બરાબર સાંભળજો, વિચારજો ને પછી જવાબ આપજો. કાળો એનો રંગ, એ ખર ખર બોલે, સરસ રીતે કપડાં સીવે, બોલો એ કોણ? દરજી કાળો હોય? દરજીનો રંગ કાળો હોય, દરજી કપડાં સીવે? કપડાં કોણ સીવે? કોણ જવાબ દેશે? કોનો જવાબ સાચો પડશે? કોયલ કપડાં સીવે? બોલો બોલો બોલો, કપડાં કેવી રીતે સીવાય? હે, કાગડો કપડાં સીવે? શું ખર ખર ચાલે અને કપડાં સીવાય? વિચારો. હા, કુશભાઈ માટે ક્લેપ કરી દો. વાહ ભાઈ વાહ. બોલો ફરી વખત કુશભાઈ. હા, સંચો. શું? વિચારીને જવાબ આપજો. લોટની તો રોટલી બનાવું, અંગે હું લાકડું, ભાખરી પૂરી વણવામાં કામ મારું ફાંકડું, બોલો હું કોણ? રોટલી ને પૂરી ને બધું કોણ? હે, વેલણ. વેરી ગુડ, વાહ, તમને બધાને સરસ. ચાલો, એક ગામથી બીજે ગામ સૌને લઈ જાઓ, પૈડા ફેરવે પગ તમારા, બોલો હું કોણ? તમારા પગ એના પૈડા ફેરવે અને તમને એક ગામથી બીજે ગામ લઈ જાય, કોણ? Cycle. Very good, clap કરી દો. પછી સરસ વિચારીને જવાબ આપજો, ગપ્પા નો મારતા. હું લોઢા લોઢાની ને લાકડું મારો હાથો, હું લોઢાની ને લાકડું મારો હાથો, બોલો કોણ? બિંદાસ ખીલી ઠોકો. બોલો, બિંદાસ ખીલી ઠોકો. લાકડાથી ખીલી ઠોકાય? હથોડી. વેરી ગુડ, ક્લેપ કરી દો. વિચારીને જવાબ આપવાનો છે, બરાબર? કચુંબરની રાણી છું, સુગંધથી ઓળખાવ છું, લસણ જેવી દેખાવ છું, બોલો ભાઈ બહેન, હું કોણ છું? બોલો.
લસણ જેવું કોણ હોય? એ કચુંબરમાં વપરાય અને એની સુગંધ આવે. વેરી ગુડ, જો ડુંગળી ખબર પડી ગઈ અર્જુનભાઈને. એ સાંભળવાનું, વિચારવાનું અને પછી જવાબ આપવાનો, ગપ્પા મારવા માંડવાના નહીં, બુદ્ધિ દોડાવવાની. ચાલો, કાકડી જેવું પણ માથે ધારી. ધારી ધાર હોય આમ વિચારજો. કાકડી જેવું પણ માથે ધારી, શાક બનાવો તો સ્વાદે સારી, વેલા પર થાવ છું. બોલો ભાઈ બેન, હું કોણ છું? હું શાકભાજી? શાક દૂધી, દૂધીની ધાર હોય, ચીબડા ને ચીબડા આમ ખરહટડું હોય, ધાર હોય. ધાર કયા શાકભાજીનું? વિચારો વિચારો જલ્દી. વેરી ગુડ, જો અર્જુનભાઈ બોલો. ઘીસોડું. અને બીજું શું કહેવાય? તુરિયા. તુરિયું શું કહેવાય? યાદ રાખો. ચાલો ક્લેપ કરી દો. પર વિચારવાનું, બુદ્ધિ દોડાવવાની અને પછી જવાબ આપવાનો, ઉતાવળ બિલકુલ કરવાની નહીં. ચાલો, હું તો ખૂબ લીલી લીલી, દાળ શાકમાં વપરાવ છું, જમવામાં સ્વાદ આપું છું. બોલો ભાઈ બેન, હું કોણ છું? લીલી લીલી હોય, દાળ શાકમાં નાખવાની હોય ને બહુ સ્વાદ, મજા આવે. ચાલો કુશભાઈ કયો તો. અરે વાહ, શું? કોથમીર. શું? વેરી ગુડ, વેરી ગુડ, આવડી ગયું હો ભાઈ. થોડાક ઉખાણા પૂછું છું, બરાબર? એટલે મને ખબર પડે કે કોને કોને ઉખાણાનો જવાબ આવડે છે, બરાબર? પેલા બરાબર સાંભળવાનું ને વિચારવાનું, પછી જવાબ દેવાનો. ચાલો, મીઠા ટવકા કરતો હું, તાતા થઈ થઈ નાચું હું, દાણા ખાવા આવું હું, પીછું દઈને જાતો હું. અરે વાહ ભાઈ વાહ, બધા ઓળખી ગયા હે? કોણ? મોર. વાહ ભાઈ વાહ, સરસ. ખાણું બરાબર સાંભળજો, ગાજો ને પછી જવાબ માગીશ. ચાલો, લીલા રંગમાં કાચું લાગુ, પીળા રંગમાં પાકું લાગુ, સ્વાદમાં હું ખાટું લાગુ, શરબતમાં હું કામ લાગુ.
બોલો, હું કોણ છું? બોલો, હું કોણ છું? એટલે એ તમે તો હજી ઉખાણું પૂરું ન થાય ત્યાં જવાબ આપી દો છે. બધા બહુ હોશિયાર બની ગયા. સરસ. ચાલો હવે, ચાલો. ચૂ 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 કરું છું, ઘરમાં બધે ફરું છું, બિલ્લી દેખી ડરું છું. બોલો, હું કોણ છું? એટલે તમે તો પણ બહુ હોશિયાર બની ગયા હો. ઉંદરભાઈને તો હારા ઓળખી ગયા કા? સરસ. ચાલો. ઝાડે ઝાડે કૂદું છું, માણસ જેવું રૂપ છે, હુપા હૂપ કરું છું. બોલો, હું કોણ છું? એ ભાઈ, હું જવાબ દીધો ઈ નો ખબર પડી. વાહ ભાઈ વાહ.